મુદ્દાસર કાર્યક્રમમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. સંપાદક લેખક Urvish Kothari આપણી સાથે છે. આજે જે ચર્ચા કરવાની છે, 11 જુલાઈ 2006ના રોજ બોમ્બ બ્લાસ્ટ થયો હતો મુંબઈમાં અને તે પછી ટ્રાયલ કોર્ટમાં 12 આરોપીઓમાંથી 5ને ફાંસીની સજા થઈ હતી ને 7ને આજીવન સજા થઈ હતી. તે પછી મુંબઈ હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હમણાં 2 દિવસ પહેલાં, તેમાં આ તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે અને તે વિશે ઉર્વિશભાઈ સાથે આપણે ચર્ચા કરીશું. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં તો વાત એ છે કે એટીએસે જેટલી પણ તપાસ કરી, ટ્રાયલ કોર્ટે સજા પણ સુનાવી, પણ એક પણ આરોપી માટે કોઈ એવા પુરાવા નહોતા કે આમણે 19 વર્ષ વિતાવ્યા જેલમાં તો એ લોકોને સજા પડી શકે. આટલું 19 વર્ષ સુધી આ કેસ ચાલ્યો, શું છે પ્રતિક્રિયા?
એટલે આપણને એક ગુજરાતી જણ તરીકે તો શું પ્રતિક્રિયા હોય કે તમે વિચાર કરો કે ફાંસીની સજા, જેને આપણે સામાન્ય રીતે રેરેસ્ટ ઓફ રેર કહીએ, એવી સજા કોઈને થઈ હોય, આજીવન કેદની સજા થઈ હોય, અને એવામાં એવી સજા પામેલા લોકો જ્યારે હાઈકોર્ટમાં જાય ત્યારે હાઈકોર્ટમાં સજાનો ઘટાડો કે એવું કશું નહીં, સદંતર નિર્દોષ છૂટી જાય. આ બે વચ્ચેનો ગાળો એટલે આપણે વાંચીએ છીએ, આપણને બધાને સમજાય છે, પણ છતાંય મને એની પર ખૂંટીને ભાર મૂકવાનું મન થાય છે કે ફાંસીની સજાથી નિર્દોષ છૂટવું, ન્યાય પ્રક્રિયાના દંડ વિધાનના બે અંતિમો, આ બે વચ્ચેનું અંતર એક ઝટકે કેવી રીતે કપાઈ જાય અને એ તમે જગતના કયા ધોરણે સમજાવી શકો? એટલે હ્યુમન એરર ને આવું તેવું બધું આમાં, કારણ કે ફાંસીની સજા એ કંઈ રમતમાં આમાં એવું છે કે આપણા બધા સાહેબ લોકો છે ને વારે ઘડીએ આમ થાય તો મારું આમ પુરવાર થાય તો મને ફાંસીએ લટકાવજો ને આવું બધું કહે છે. ફાંસીની સજા એક તો એની આપણે અત્યારે ચર્ચા નથી કરતા, પણ એવો એક અંતિમ અને નિર્દોષ છૂટવું હાઈકોર્ટમાંથી, એટલે આપણને તો દલપતરામવાળી અંધેરી નગરીને ગંડુ રાજાની કવિતા જ યાદ આવે કે ભાઈ બધાને જાણે છે, પણ એમાં છેવટે શું વાત છે? એમાંય ભાઈ ન્યાયતંત્ર છે, રાજા છે, ભલે એ ન્યાય શું તોડે છે કે ભાઈ છેવટે તો વાંક કોનો? તો કે ભાઈ વાંક તો જેનો હોય એનો, પણ આપણી જે સૂડી છે એનું દોરડું કોના ગળામાં ફિટ થાય છે? એટલે એમાં એવી લાઈન છે કે જાડો નર જોઈને એને સૂળીએ ચડાવો. તો કોઈ માણસને જ્યારે ફાંસી અપાઈ હોય અને પછી હાઈકોર્ટ એને સાવ છોડી દે ત્યારે આપણને સહજ એવી શંકા થાય કે ક્યાંક આ આરોપીઓને જાડા નર જોઈને તો સૂળીએ નહીં લગાડ્યા હોય ને. હવે જાડો નર એટલે શરીરથી જાડો એવું નહીં, પણ ત્રાસવાદી હુમલો થયો છે, એમાં અમુક પ્રકારના આરોપીઓ પકડાયા છે, અમુક ધર્મના છે, આ બધું એમની જાડા નર હોવાનો પુરાવો તો નથી ને. એટલે આપણને એવું થાય કે આ ભાઈ આ અંધેરી નગરી ચાલી રહી છે કે શું છે?
આમાં છે ને એટીએસની જે તપાસ થઈ હતી એમાં બહુ બધા ઝોલ રાખ્યા છે. સાક્ષીઓના જે નિવેદન થયા એ 100 દિવસ પછી કોઈની ઓળખ થઈ છે એવું પણ એમાં છે. તો આ બધા જે આટલા મોટા કેસમાં જ્યાં 189 લોકો તત્કાલ મૃત્યુ પામ્યા, 700થી વધુ ઇન્જર્ડ છે અને બોમ્બ બ્લાસ્ટ જેવો કેસ છે તેમાં પણ કશું જ ગંભીરતા નથી. આખો કેસની જ્યારે તપાસની વિગત આવે છે કોર્ટ સમક્ષ, હાઈકોર્ટ સમક્ષ, ત્યારે આશ્ચર્ય તો એ પણ થાય છે ઉર્વિશભાઈ કે ટ્રાયલ કોર્ટે આટલી સજા આપી અને એ પણ બહુ વખત સુધી ટ્રાયલ ચાલી અને પછી હાઈકોર્ટ આખી વાતને નકારે છે. આ કેવી રીતે બની શકે?
એટલે મને પેલું ઐતિહાસિક મથાળું યાદ આવે છે, જેસિકા લાલની હત્યાનો જ્યારે કેસ ચાલ્યો અને એમાં પછી છેવટે કોઈ દોષી પુરવાર ન થયું, ત્યારે મને લાગે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ હેડિંગ કરેલું કે "Nobody killed Jessica Lal." બહુ ઐતિહાસિક મથાળું છે. આમાં આપણને એવું થાય કે તમે જે વર્ણન કર્યું એ પ્રકારે પ્રક્રિયા ટ્રાયલ કોર્ટમાં ચાલી. ભાઈ, ટ્રાયલ કોર્ટ ભલે હાઈકોર્ટ નથી, સુપ્રીમ કોર્ટ નથી, પણ એ કોર્ટ તો છે જ. અદાલતની રીત રસમો, અદાલતના ધારાધોરણો, અદાલતના માપદંડો, એ બધું ટ્રાયલ કોર્ટને લાગુ પડે જ છે.
હમ
તો આપણને એવું કહેવાનું મન થાય કે nobody really tried or care to try seriously આ આખા કિસ્સામાં. એટલે પોલીસવાળાએ શું તપાસ કરી, શું જોઈને તપાસ કરી, અદાલતે શું જોઈને એમણે રજૂ કરેલી તપાસો માન્ય રાખી અને શું જોઈને આપણે જેને રેરેસ્ટ ઓફ રેર કહેવાય કે બિયોન્ડ રિઝનેબલ ડાઉટ, એટલે કે ફાંસીની સજા ત્યારે જ અપાય કે જ્યારે તમને રત્તી ભાર શંકા ના હોય. કારણ કે ફાંસીની સજા આમ તો એવું છે કે બહુ વખતથી એવી એક માંગ છે જ સુધરેલા દેશોમાં ને બધા જ પ્રકારના દેશોમાં કે ભાઈ, ફાંસીની સજા નાબૂદ થવી જોઈએ.
હમ હમ
અને એનો સાદો એક લીટીનો સિદ્ધાંત એવો છે કે તમે જીવ લઈ શકતા નથી, તમે જીવ આપી શકતા નથી, માટે જીવ લઈ શકો નહીં.
હમ
આવી વસ્તુને કોઈ ટ્રાયલ કોર્ટ આટલી કેઝ્યુઅલી, આટલી છૂટથી 5 જણને ફાંસીની સજા આપે અને એ એવા પુરાવાના આધાર પર આપે કે જે પુરાવા હાઈકોર્ટમાં સદંતર નીકળી જાય, તો આમાં મને લાગે છે કે તપાસ કરનારા જેટલા જવાબદાર ગણાય છે અને વાજબી રીતે એટીએસ અને જે એની સામે જે કંઈ થવું જોઈએ તે થવું જોઈએ, એની જોડે જોડે આપણને ટ્રાયલ કોર્ટ વિશે પણ કંઈક વધારે જાણવાની અને એમની સાથે આવું થાય ત્યારે એમની સામે કંઈક શિક્ષાત્મક કંઈ કાર્યવાહી થાય છે કે કેમ, ઉપરની કોર્ટો એમને કશું સમજ પાડે છે કે કેમ, એ બી આપણને એક જાણવામાં રસ પડે ને એની પણ થોડીક વધારે ચર્ચા થવી જોઈએ કે કોઈ ટ્રાયલ કોર્ટ આ હદની ભૂલ કરે ત્યારે એને નવેસરથી કશુંક શીખવવા પણ ઉપરની અદાલતોએ છે કે કેમ.
હમ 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 બીજો એક પ્રશ્ન જે છે કે આ કોર્ટની પ્રક્રિયા થઈ એ બધું તો છે જ, પણ 19 વર્ષ સુધી 12 જે લોકો છે એ જેલમાં રહ્યા, કોઈ એમના પર આરોપ સાબિત ન થયા, એમના પરિવારની પીડા, એમની પણ પીડા, અને કશું જ હવે એમના પક્ષે શું આવશે, વળતર આવશે કે શું થઈ શકે આગળ આમના કેસમાં?
એટલે અત્યારે તો મહારાષ્ટ્ર સરકારે કહ્યું છે કે ભાઈ અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું, હાઈકોર્ટને આની સામે અપીલ કરી છે, એટલે એ પાછું વધારે એક ચાલશે.
હમ
અને જ્યારે આ સમાચાર આવ્યા ને ત્યારે એની સમાંતર સોશિયલ મીડિયા પર એક એવો પ્રવાહ નાના પાયે પણ ચાલ્યો કે ભાઈ આ તો બહુ ઘોર અન્યાય થયો છે, કે ભાઈ જે પીડિતો છે જેમણે બોમ્બ બ્લાસ્ટમાં એમના સ્વજનો ગુમાવ્યા છે, એ લોકોને એવી આશા હતી કે ભાઈ આ જે બહાર પકડાયા છે ને એમને ટ્રાયલ કોર્ટમાં આટલી કડક સજાઓ થઈ છે, તો એ સજાઓનો જો અમલ થાય તો પીડિતોના પરિવારજનોમાંથી કેટલાકને એવું હતું કે ન્યાય થયો કહેવાય બોમ્બ બ્લાસ્ટનો જે કંઈ આટલો ગંભીર ત્રાસવાદી ગુનો બન્યો એનો.
હમ
અને પછી જ્યારે બારમાંથી કોઈને સજા ન થઈ ત્યારે એમને એવું થયું કે આ તો અન્યાય થયો. અને પછી એ આખી વસ્તુને જરાક રાજકીય વળાંકને એ વખતે કોનું રાજ હતું ને અત્યારે કોનું રાજ છે ને એ બધી ચર્ચા તરફ લઈ જવાનો પ્રયત્ન થયો. હકીકત એમ છે કે કોઈ પણ પીડિતનું સ્વજન એવું અનુભવતું હોય કે આ અન્યાય થયો, તો એ અન્યાય બહુ સદંતર સાચો છે. પણ એમાં એ જ શ્વાસમાં એ ઉમેરવાનું થાય કે એટલો જ અન્યાય બોધ આજે નિર્દોષ છૂટેલા છે એમના પરિવારજનોને પણ થયો છે અને થતો હશે.
હમ
અને જેના વિશે પણ સારું છે કે એના વિશે પણ વાત આપણે ત્યાં પણ થઈને બીજે પણ થઈ રહી છે કે ભાઈ એ પરિવારજનોના તો તમે જુઓ કે આખી વાતમાં 19-20 વર્ષના અંતે જે થયું તે શું થયું? ન પીડિતના પરિવારજનોને ન્યાય મળ્યો, ન આજે નિર્દોષ પકડાયેલા લોકો છે એમની સાથે સૌથી ગંભીર અન્યાય થયો કે એમના જીવનના 19 વર્ષ
હમ
ખલાસ થઈ ગયા, જેલમાં વીતી ગયા એ તો બરાબર, પણ આવા ગુનાસર કોઈ વ્યક્તિ જેલમાં હોય, એના પરિવારો તો બહાર હોય છે. એના પરિવારો એ કલંક સાથે કે એમનું પરિવારજન આ ત્રાસવાદી બોમ્બ બ્લાસ્ટના હુમલામાં હતું, એની સાથે બહારની દુનિયામાં કેવી રીતે જીવતા હશે અને એનો જે સામાજિક અન્યાય છે એને પણ કેવી રીતે એને કોણ ભરપાઈ કરે? એટલે મેં કહ્યું કે આ આખી કિસ્સામાં જેમ આપણે પોલીસનો વાજબી રીતે વાંક કાઢવો જ જોઈએ ને કાઢવો જ પડે આકરા શબ્દોમાં કે ભાઈ એમણે આવી શું તપાસ કરી. મને એવું બહુ જ રસ છે કે આમાં ટ્રાયલ કોર્ટને કોઈ પ્રકારે એમની સામે, હું એમ નથી કહેતો કે દંડાત્મક કે શિક્ષાત્મક કાર્યવાહી, પણ આટલી મોટી ભૂલ જે કરે છે કોર્ટના અધિકારીઓ, એમની સામે કોર્ટના ઉપરની જે અદાલતો છે એ કશું કરવાની કોઈ જોગવાઈ છે કે નહીં હું જાણતો નથી.
ઉર્વિશભાઈ, ગઈકાલે પ્રશાંત દયાળ સાથે જે ચર્ચા થઈ આ જ મુદ્દા પર, તો એમાં એક મુદ્દો એવો આવ્યો હતો કે અક્ષરધામ પર જે હુમલો થયો હતો એમાં પણ નિર્દોષ લોકોને જેલમાં રહેવું પડ્યું હતું, છેલ્લે એ નિર્દોષ પુરવાર થયા હતા. પહેલગામ હમણાં જે હુમલો થયો છે એના આતંકવાદી કોણ છે એ હજુ સુધી ખબર નથી. 2006માં જે બોમ્બ બ્લાસ્ટ થયા બધા નિર્દોષ છૂટ્યા જે પકડાયેલા છે. હવે એના ખરેખર આરોપી કોણ હતા એ વાત તો હવે ક્યારે આપણી સમક્ષ આવશે એ ખબર નથી. તો આ રેર નથી લાગતું અત્યારે આ બધા કિસ્સા જોઈને?
હા, એટલે એ વાત તમારી સાચી છે ને, એમાં એક લોકલાગણીનો મુદ્દો છે, એની આપણે પછી વાત કરીએ. પણ એક આજે તમે કહ્યું ને રેરિટી, એ બહુ અગત્યનો મુદ્દો છે.
હમ
આપણને એવું લાગે છે, કારણ કે આપણે એક સાથે ચિત્ર જોતા નથી એટલે, કે આવું તો ક્યારેક બને, આટલી મોટી ભૂલ કે ફાંસીની સજા પામેલો માણસ સદંતર નિર્દોષ છૂટી જાય એવું તો ક્યારેક બને.
હમ હમ હમ
પણ આપણે સાધારણ એક નજર ફેરવીએ તો ગયા વર્ષે નેશનલ લો સ્કૂલ છે એનું એક રિસર્ચ પેપર હતું અને એમાં લખેલું કે 2016થી 2022 સુધીમાં, હા, એટલે કે 6-7 વર્ષમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે ફાંસીની સજા પામેલા કેદીઓને નિર્દોષ છોડ્યા હોય એવા 200થી વધારે કિસ્સા છે.
હમ હમ
તમે કલ્પના કરો કે નીચલી કોર્ટોએ જેમને ફાંસી આપી દીધી અને હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટે જેમને નિર્દોષ છોડી દીધા એવા 200થી વધારે લોકો માત્ર 6-7 વર્ષમાં.
હમ
આ કેટલો મોટો આંકડો છે. અને મેં કહ્યું એમ કે નીચલી કોર્ટો જે રીતે ફાંસીની સજાની લાણી કરે છે એ આખી વસ્તુમાં, આ ચુકાદામાં કોક રીતે એ વસ્તુ કેન્દ્ર સ્થાને આવે તો એ બહુ જરૂરી છે. અને <clears throat> એવી જ રીતે બીજી વાત કે ભાઈ કેસ હવે આ 19 વર્ષ જે લોકોએ કેદમાં વિતાવ્યા, જેમણે અને જેમના પરિવારજનોએ સજા ભોગવી, કલંક ભોગવી, તો એવી જ રીતે કેટલા બધા લોકો, એટલે લો કમિશન ઓફ ઇન્ડિયા છે એનો બી એક રિપોર્ટ હતો કે ભાઈ 75% લોકો એવા છે કે જેમની સામે કેસ ચાલ્યા વગર જ જે લોકો જેલમાં બેઠા છે.
તો એક બાજુ આપણે અદાલતો પરનું ભારણ અને કેટલો વિલંબ ચાલે છે, કેટલા કેસો પેન્ડિંગ છે એની વાત કરીએ છીએ, અને બીજી બાજુ અદાલતમાં જે કેસો આટલા લાંબા ચાલે છે એમાં શું થાય છે, અને એમાં આમ જોઈએ તો કોઈનું જીવન બચ્યું, પણ એની સામે તમે એવું પણ કહી શકો ને કે લોઅર કોર્ટોએ સરખી રીતે કામ કર્યું હોત તો કદાચ અદાલતોનો સમય પણ બચત. તો આ આપણને જેટલું લાગે છે એટલા રેર બનાવો નથી. ખાલી એ છે કે આ બધા વસ્તુઓ, વિષયો ખાલી કાનૂની નિષ્ણાતોને, બંધારણના નિષ્ણાતોને, બહુમાં બહુ તો પોલીસ તંત્ર અને ક્યારેક સરકારને મન થઈને કોઈ કમિશન નિમે તો એના અભ્યાસો, એના સૂચનો ત્યાં સુધી જ મર્યાદિત રહી જાય છે. સામાન્ય માણસને કદી એવું નથી લાગતું કે આ મુદ્દો આપણને પણ સ્પર્શી શકે છે. પણ આમાં એવું છે ભાઈ કે જે સરકાર જે બધા કાયદા બનાવે છે, યુએપીએ અને બીજા અનેક જાતના, એમાં કોઈને પણ મૂકી દેવાની ને પછી એને જામીન નહીં મળે ને એટલી બધી સત્તાઓ હોય છે.
હમ
તો આ આખો મુદ્દો કેવળ ન્યાયતંત્રનો નહીં રહેતા દરેક નાગરિકની મૂળભૂત સ્વતંત્રતાનો અને એની સાથે આટલો ગંભીર અન્યાય થઈ શકે એનો પણ છે. એવી રીતે પણ આ ચર્ચા મુકાવી જોઈએ.
અને આ જે કેસ હાઈકોર્ટમાં જે ચાલ્યો હશે તો એમાં બચાવ પક્ષના વકીલોએ એવી કઈ બાબત મૂકી કે આખો આખો જે કસૂરવાર હતા, જેમને દોષિત ઠેરવ્યા હતા, એ લોકો નિર્દોષ જાહેર થઈ ગયા, એટલું પલટાઈ ગયો આખો કેસ.
એટલે આપણને ધારો કે આપણે જોલી એલએલબી જેવી ફિલ્મ જોઈ હોય તો આપણને લાગે કે ભાઈ વકીલ અક્ષય કુમાર જેવો હશે અને હીરોની માફક ત્યાં તે દુનિયાભરમાં ફરીને પરાક્રમો કરી અને ગમે એમ કરીને નાટ્યાત્મક રીતે પોતાનો જે આરોપીઓ ખોટી રીતે આરોપીઓ પુરવાર થયેલા એ બધાને છોડાવ્યા હશે.
હમ હમ
આમાં ઇન્ડિયન એક્સપ્રેસનો એક અહેવાલ મને લાગે છે કે હતો અને એ બહુ ઇન્ટરેસ્ટિંગ હતો.
હમ
અને એ ઇન્ટરેસ્ટિંગ એ હદે બી હતો કે પોલીસ અને નીચલી અદાલતે કેવી ખરાબ રીતે કામ કર્યું છે એ પણ એમાં આડકતરી રીતે સૂચવાતું હતું કે બચાવ પક્ષના વકીલોએ એમનો જે આખો કેસ ઊભો કર્યો વાજબી અને મજબૂત, એ કેસ આરટીઆઈ અરજીઓનો ભરપૂર ઉપયોગ કરીને કર્યો છે.
હમ હમ
એટલે કે એમણે કેટલી બધી વિગતો એમણે જે મેળવી આરોપીઓના વાજબી અને સાચા બચાવ માટેની, એ એમને આરટીઆઈમાંથી મળી છે.
હમ
અને તમે જાણો છો કે આરટીઆઈની બહુ જ બધી મર્યાદાઓ છે, એટલે વકીલોએ માગ્યું એ બધું નથી મળ્યું બચાવ પક્ષના વકીલે કે ભાઈ એમણે માગ્યું કે મહારાષ્ટ્ર એટીએસે જે તપાસ કરી એનો રિપોર્ટ આપો, તો હાઈકોર્ટે ના પાડી કે એ નહીં મળે.
હમ
તો આવી મર્યાદાઓમાં કે ભાઈ આંધ્રપ્રદેશની સરકારે શું તપાસ કરી એનો અહેવાલ આપો, તો એની આરટીઆઈમાં એમને એનો જવાબ નથી મળ્યો. તો એકંદરે નિર્દોષ કહેવાય અને જેમાં કશું સિક્રેટ ના હોય એવી આરટીઆઈઓના આધારે અને સંખ્યાબંધ એટલે સેંકડોની સંખ્યામાં એમણે કરી અને એના આધારે મતલબ કે સરકારના ઉપલબ્ધ ખુલ્લાશથી ઉપલબ્ધ દસ્તાવેજોના આધારે જો આ લોકોનો બચાવ થઈ શક્યો હોય તો એ દેખાડે છે કે પોલીસ અને નીચલી અદાલતે કેવું કેવું એકદમ તળિયા વગરનું અને એકદમ અમુક પ્રકારની ઈરાદા સાથે કામ કર્યું. ઈરાદા વિશે આપણને ખબર નથી, પણ છેવટે જે થયું એની પરથી આપણને એવી પણ શંકા થાય.
અને એક મુદ્દો એવો હતો ઉર્વિશભાઈ કે ખોટા સાક્ષીઓ ઊભા કરવાની વાત હતી. બીજો એક મુદ્દો જે આ આરોપીઓ હતા જે, તો એમને કસ્ટડિયલ ટોર્ચરની વાત આવી હતી કે આમનું કબૂલાતનામું એ રીતે લેવામાં આવ્યું, એ પણ ખોટી પ્રક્રિયા હેઠળ લેવામાં આવ્યું. તો એ કસ્ટડિયલ ટોર્ચરથી આખો આખો કેસ સોલ્વ થયો એ રીતે એ લોકોએ બતાવ્યું, નહીં કે એના પુરાવા એકઠા કરીને.
એટલે આ એક છે ને એક માનસિકતા આપણી એવી રીતે કામ કરતી હોય છે કે જ્યારે કોઈ બહુ જ મોટી ઘટના બને ને ત્યારે એનો એક સાયકોલોજીકલ શોક, સમાજમાં એક આઘાતનું બહુ મોટું મોજું ફેલાતું હોય છે અને એ આઘાતના મોજામાં એની સૌથી વધારે નેગેટિવ અસર શાસકો પર પડતી હોય છે.
હમ
એટલે શાસકો હંમેશા એવી ફિરાકમાં રહે છે કે આ જે આઘાતનું મોજું કે આંચકો છે આ આપણી સત્તાને હલબલાવી ના નાખે એના માટે શું કરવું.
હમ
એટલે ઘણે ભાગે ઘણા કિસ્સામાં એવું જોવામાં આવે છે કે જે પ્રોસિક્યુશન છે, જે ફરિયાદી પક્ષ અથવા સરકારી પક્ષ છે, એ ન્યાય કરવામાં અને સાચા ગુનેગારોને શોધવામાં બધી શક્તિ લગાડવાને બદલે ઝડપથી અને લોકોની લાગણી એમની વિરુદ્ધ ન થઈ જાય એ પહેલાં કોકને લાવીને મૂકી દો.
હમ
અને પછી ભાઈ એવું છે કે તે એવી જોક પણ છે કે ભાઈ પોલીસ જંગલમાં ગઈને પછી ગધેડાને પકડ્યો, પછી અઠવાડિયું રાખ્યો એટલે ગધેડાએ કબૂલાતનામા પર સહી કરી આપી હું સિંહ જ છું.
હમ
એટલે આવી જે પદ્ધતિઓ વપરાય છે, એટલે મૂળે જે જબરદસ્ત લોક લાગણી ઊભી થઈ હોય અને લોકોમાં બહુ જ અસંતોષ વ્યાપ્યો હોય, સરકારે કશું કર્યું નહીં, સરકાર શું કરે છે, સરકાર શું કરશે હવે, એવી ગરમા ગરમી ચાલતી હોય ને એમાં સોશિયલ મીડિયાના આવ્યા પછી તો દાટ વળી ગયો છે. એટલે એક પ્રકારે જબરદસ્ત ઉશ્કેરાટનું વાતાવરણ હોય અને સરકારની જોડે એવું હોય કે એક તો એ ઉશ્કેરાટને શાંત રીતે ધીમે ધીમે થાળે પાડવો, લોકોના મગજ ફરી ના જાય, એમના પૂર્વગ્રહો ઉશ્કેરાય નહીં એવી રીતે કામ પાડવું એક રસ્તો છે. એ મોટે ભાગે કોઈ લેતું નથી અને લે તો એ બહુ જ અડખામણા બને છે. એટલે બીજો રસ્તો સરકાર આ કરે છે જે આપણે શરૂઆતમાં વાત કરી કે જાડા નર જોઈને શૂળીએ ચડાવો, એટલે એવાને પકડી લાવો. જેમ આપણે જોયું પહેલગામમાં પકડી લાયા, થોડા લોકોને પકડી લાયા, પછી એ વખતે તો એવું થઈ ગયું ને કે કોઈ બી પૂછે કે આરોપીઓનું શું થયું, કે પકડી લાયા.
હમ હમ
પછી લોકોનો રોષ ઠંડો સ્વાભાવિક ક્રમમાં પડવાનો જ છે. લોકોનો રોષ ઠંડો પડે પછી ખબર પડે કે આ આરોપીઓ તો અસલી છે જ નહીં, એના સ્કેચ જોડે પેલા ચહેરા મેળ જ નથી ખાતા. પણ બાય that time લોકોનો રોષ ઠંડો પડી ગયો એટલે સરકારને જે પોતાની સ્કીન બચાવવાની હતી એ બચી ગઈ. એટલે ઇવન કસાબ જેવા કેસમાં કે જે માણસ તમે નરી આંખે એ તમે એને બંદૂકબાજી કરતો ને લોકોને મારતો જોયો છે, એના ફોટા છે, અને એને તમારે રેરેસ્ટ ઓફ રેર સજાને એ લાયક કહેવાય જો એ સજા આપણે ત્યાં હોય તો એને ફાંસી અપાવવા માટે પેલો ભાઈ ઉજ્જવલ નિકમ વકીલ ભરી અદાલતમાં જુઠ્ઠું બોલે કે એને બિરયાની ખવડાવવામાં આવે છે, અને પછી એટલે કે એને તો બહુ મોજ મજાથી રાખવામાં આવે છે, અને પછી ફાંસીને બધું થઈ ગયા પછી એ જ માણસ શરમ સંકોચ વગર કે પોતાનું આબરૂનું શું થશે એ વગર એ એવું કહે કે આ બિરયાની ખવડાવવાવાળી વાત તો મેં જુઠ્ઠી કરી હતી, જેથી લોક લાગણી કે એની વિરુદ્ધ થાય. તો આ આખો મામલો આપણે સમજવું જોઈએ કે લોક લાગણીનો નથી, લોક લાગણી ઉશ્કેરવાનો કે એને સમાવવાનો ના હોઈ શકે. આ ન્યાયની પ્રક્રિયા છે, ન્યાયની પ્રક્રિયા ન્યાયની રીતે થવી જોઈએ, તો જ એમાં એની સાથે સંકળાયેલા સરકારથી માંડીને પોલીસથી માંડીને ન્યાયતંત્ર બધાની આબરૂ જળવાય. બાકી આજે મુંબઈ હાઈકોર્ટના ચુકાદાથી જે થયું છે ને એમાં તો ભાઈ બધાનું નાક કપાઈને એમના હાથમાં આવી ગયું છે. પણ હવે એવું છે કે નાક કપાય તો હવે એટલી સામાન્ય સ્થિતિ ગણાય છે કે કોઈને એની શરમ લાગતી નથી.
પુરુષભાઈ, અંતિમ સવાલ હવે એવો છે કે ટ્રાયલ કોર્ટમાં વાત ગઈ, પછી બોમ્બે હાઈકોર્ટે નિર્દોષ છોડ્યા છે અને મહારાષ્ટ્ર સરકારે હવે મને એ ખબર નથી પડી રહી કે કયા ઉપાડે એમણે એવું કીધું છે કે અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું, કારણ કે એમની પક્ષે તો કશું રહ્યું નથી, તેમ છતાં એમણે સુપ્રીમ કોર્ટમાં જવાની વાત કહી છે, તો એ કેમ કહી હશે?
એટલે મને એમનું શું આર્ગ્યુમેન્ટ છે હું જાણતો નથી, પણ મારી એવી સમજ છે કે આ પબ્લિક પરસેપ્શન કે આ નાક કપાઈને હાથમાં આવી ગયું તો એનું કંઈક તો કરવું પડે ને, કે ભાઈ અમે ચૂપચાપ આ સ્વીકારી લઈએ તો આપણે એવું માની લીધું કહેવાય કે આપણે ખરેખર આટલા લોચા માર્યા છે. એટલે કેવલ ઇમેજ મેનેજમેન્ટના ભાગરૂપે પણ એ સુપ્રીમ કોર્ટમાં જાય એ બિલકુલ શક્ય છે.
તો મુદ્દાસરમાં આ હતી ચર્ચા Urvish Kothari સાથે. દર અઠવાડિયે અમે મળતા રહીશું, આ પ્રકારની ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.